કરવાનું તો પૈસા ભેગું જવું પડશે હવે. એમાં લખેલું બધું જવું પડશે મારે. બધા ભાઈઓ ફોન કરવા દીધી પણ હલકા ખરાબ તો હલકા. લાલભા, ઓય આવો, જલ્દી આવો.
ભત્રીજા આદુ, આ ભત્રીજા. એ કાકા, અત્યારે અત્યારે મચે જવાનું હતું વહેલા વહેલા. નોરતાનું આયોજન કરવાનું ઈકન જવાનું છે. કાકા, તમે સડામાં ફોન રાખજો. પેલી પેલે તમે સડામાં ફોન નતું રાખ્યું. સારું સારું.
બેહો બેહો. હું હવે ભાઈ હું ફોન કરું તમને, પછી વાત કરું. હેલો વિષ્ણુજી, તમે ઓય આવજો. આપણે તમને તમે આવો, હું કહું, જલ્દી આવો. સારું, તરત આવજો હો. સારું.
એટલે આપણે બધું આયોજન કરવું પડે.
સાચી વાત.
ચલો, એકન બધાને હાલ દો અને મીટિંગ કરો અને પેલા ખુલ્લી જગ્યા છે ને એ આપણે બધું આયોજન કરો.
એકના આયોજન કરવું પડે આપણે. આપણે બે મોટા એટલે આપણે આયોજન કરવું પડે.
જે પૈસા થતા હોય એ લેવાના.
આપણે સડાવો રાખો.
આવું ચડાવો રાખશો તમે.
ભાઈ ભાઈ આવે ને તારે આપણે બધે ભાઈને વાત કરાવે.
શું હતું?
બે હું પંખો લાવ પારો ભાઈ કહું.
લે લે લે.
પણ હું કોણે દઈને આવું પછી તમે બે હું પાણી
લેતો.
પાણી પીવો.
ભત્રીજા, એકન કેમ જતો રહ્યો? નહીં ફાવતું એ તમે ચેવા બેઠા હો. ચમ બોલાયા હતા આગળ વાસ્કુજી?
પર હું ફુલાજીને ફોન કરીને પછી તમને કહું. હલો ફુલાજી, ઓય નવરાત્રીનું આયોજન કરવાનું, તમે આવજો. હાલ તરત આવો, બધા ભાઈઓ ભેગા થાય હોય પણ જલ્દી આવો.
ઓ, નવરાત્રી નું આયોજન કરવાનું, હડો તો ચાલુ કરજો, હડો.
અરે અપાત્રો પણ હાથ તો ખો, પણ બધે ભાઈઓ ભેગા કરે પછી ચડાવો કરવાનો આપણે.
હડો કરવાનો.
હા.
હજુ કોઈ તો કોઈ લાવ્યું એ નહીં.
બધું આપણે લાવો લાવો.
લે સા, હવે મને જાણે છે પેલા વાજપી છે, મને ફોન કરી, કેમ ફોન કરી ખબર નહીં. આ વાજપી છે, મને કેમ ફોન કરે? એ જાન હોય ત્યાં મીટિંગની કોઈ વાત કરે, મીટિંગની વાત કરતા હતી, મને ખબર. આ કોઈ દેખાતું તો છે નહીં. મને તો એવું લાગે હું પહેલા આવ્યો છું. કોઈને મોસા બોસા કોઈ કર્યા ને દેખાતા છે જ નહીં. હા હા, આવું ઉભા રહો. શું કામ હતું? તમે મને ફોન કર્યો તો?
બેહો ફુલાજી,
આયોજન નહીં કરવાનું નવરાત્રીનું? હવે આ નવરાત્રી ટુકડે આવી ની.
તો પાણી પીવો. તો પાણી પીવો લીધું.
હવે આપણે સડાવો રાખવાનો છે.
આપણે તો સડાવો રાખવાનો આપણે.
બોલો.
હારું.
હવે તમારે શું બોલો?
ભત્રીજા, આપણે પહેલથી 501 રૂપિયાથી શરૂ કરો.
સારું, નકર આપણો પેલો પેલો દાન છે.
અમાર 501 રૂપિયો.
અમાર 601 રૂપિયો.
અમારે 802 રૂપિયા.
અમાર 801 રૂપિયો.
બોલો બોલો. 1000 રૂપિયા.
અમારા 1101.
બોલો. 1111 રૂપિયા.
1502.
અરે તમે ડાયરેક્ટ 1500 પર આવી જાય જેટલી ખુશી હે.
તાણે આ તો નવરાત્રી છે.
એવું?
હવ.
તો અમાર 2000 રૂપિયા.
બોલો બોલો.
અમારા 2001 રૂપિયો.
બોલો.
અમાર 2202.
અમારે ડાયરેક્ટ 2400.
3000 રૂપિયા.
અમારા 3500.
અરે ગભરે બોલો તમે.
તો બોલો, તમે બોલો તમે.
3501 રૂપિયો.
3502 રૂપિયા.
માં 4000 રૂપિયા. તમે શું પૈસા મારો હો?
અમાર પાસે આટલી લિમિટ રહી 4000 ની, હવે તમે ત્રણ જણા બોલો.
હવે તમે બોલો.
3570 રૂપિયા.
પેલા 4000 બોલ્યા, દેખાતું નહીં. બોલો અંગ્રેજી.
4001 રૂપિયો.
4005 રૂપિયા.
4101 રૂપિયો. 4555 રૂપિયો.
4999.
5000 પૂરા. 100,000.
100,001.
100,002. કશું તો 10,000 લ્યો. 2000 લ્યો તારે તમે.
હવે ઝાટકો મારવો જ પડશે. 2000 21,001.
25,501 કરી તાકાત થાય દોડું તાણ હવે આવી ગયો.
સારું, તારી તારી કોઈની લિમિટ નહીં, એટલે હરાજી છે, એટલે તમારે હવે તમારા પૈસા આલવા નહીં.
આવી ગયો હાલ પૈસા.
ના, હાલ નહીં જાઓ, તમે પેલું બધું બંધા નહીં, બધું તમારે પછી બંધાઈ જજો.
હારું.
હું બોલું 25,501 વાર, 25,502 વાર, 25,503 વાર.
લિમિટ પટી ગઈ બધાય.
હા, તમે આજે તમારે
હારું, બધું બધા છે ને તાર હું જાય અકન જગ્યાએ.
હા, હું કાલ રિક્ષા વાળાને ફોન કરી દે.
હા, તમે ફોન કરી દેજો તો આપણે હાલ દેવા પૈસા. આ ક્યાં ક્યાં કરવાનું
બરાબર તમારે ચલાવો.
લખી દો 25,500.
અડધા જગ્યા જો જાવ હોય બરાબર જગ્યા જવા જરૂર નહીં, આ જગ્યા જો આપણે
આપણી જગ્યા તો દોડો. હડો.
કમ્પ્લીટ છે જગ્યા.
આટલો એક આટલો ધબલી, એક આટલો ધબલી, એક આટલું બે ચાર નાખશે આપણે તો લે.
કલાકાર લાવવો હોય તો કે હું કલાકાર ઓળખું છું.
આ તો મગાઈ દે કલાકાર.
હા, તમે કહી દેજો.
હા, કલાકાર તો કે હું ફોન કર્યો, ઘેર જઈને ફોન કરું તાર.
હા હા.
સારું, હેલો કાકા, શું હતું?
હવે આપણે ફોન લાવી.
આ મારું 500 પાટણ, હા.